એક પણ ગાડી તો ઠીક, એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે, એની પૂર્વ તૈયારી સાથે જવાના. એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખ્ખાગીરી છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, તમને બધાને ખબર છે કે બે ત્રણ દિવસ પહેલા મિત્રો ગોંડલની અંદર જે અલ્પેશ કથીરિયા અને જે જિગીશાબેન પટેલ છે, તો તે મિત્રો ત્યાં ગોંડલની મુલાકાત માટે ગયા હતા. હવે આના કારણે મિત્રો ત્યાંના જે અમુક જે સમર્થકો હતા, જયરાજસિંહ બાપુના અમુક જે મિત્રો જે સમર્થકો હતા, તેમના દ્વારા મિત્રો જે અલ્પેશ કથીરિયાની જે ગાડી હતી તેના ઉપર મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો અને ગાડીના જે કાચ હતા તે પણ મિત્રો તોડી નાખવામાં આવ્યા હતા અને એક કર્મચારીનું જે મિત્રો કોલર આવે, જે ટી શર્ટ આવે તે પણ મિત્રો ફાડી નાખવામાં આવ્યું હતું. હવે આના કારણે મિત્રો અત્યારે જે અલ્પેશ કથીરિયા છે તેમને મિત્રો અત્યારે મુંહતોડ જવાબ આપી દીધો છે. અલ્પેશ કથીરિયાનું મિત્રો અત્યારે એવું નિવેદન સામે આવ્યું છે કે જ્યારે અમે ગોંડલ ખાતે ગયા હતા ત્યાં અમે કોઈ લડવા માટે નહોતા ગયા, ત્યાં અમે કોઈનો વિરોધ કરવા માટે નહોતા ગયા, એટલે અમારી કોઈ પણ જાતની તૈયારી નથી, પરંતુ ત્યાં અમારી ગાડીઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, અમારા કર્મચારી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો અને અમારા જે ગાડીના જે કાચ હતા તે પણ તોડી નાખવામાં આવ્યા હતા. તેવું મિત્રો અત્યારે અલ્પેશ કથીરિયાનું જે નિવેદન છે એ સામે આપ્યું છે. હવે અત્યારે મિત્રો અલ્પેશ કથીરિયાએ મુંહતોડ એવો જવાબ આપ્યો છે કે હવે જ્યારે પણ અમે ગોંડલ આવશું, જ્યારે પણ અમને રજા હશે, શનિ રવિ અથવા તો કોઈ પણ દિવસે જ્યારે રજા હશે ત્યારે અમે ગોંડલ જઈશું અને જો અમારી ગાડી ઉપર હુમલો કરવામાં આવશે કે અમારી ગાડીને કોઈ પણ જાતનું નુકસાન કરવામાં આવશે તો અમે અમારી ફૂલ તૈયારીમાં છે, એવું મિત્રો અત્યારે અલ્પેશ કથીરિયા છે તેમનું નિવેદન છે મિત્રો અત્યારે સામે આવી રહ્યું છે. અને વધુમાં મિત્રો અલ્પેશ કથીરિયાએ એવું પણ નિવેદન આપ્યું છે કે અત્યારે અમે ગોંડલની તમામ જનતા માટે લડી રહ્યા છે અને તેમને મિત્રો એવું પણ કહ્યું હતું કે અત્યારે અમે રાજકુમાર માટે પણ લડી રહ્યા છે, કારણ કે અત્યારે રાજકુમારનું અત્યારે ગોંડલની અંદર રહસ્યમય તરીકે મોત થયું છે તો તેની પાછળ પણ ક્યાંક ને ક્યાંક મોટા માથાનો હાથ છે, એવું મિત્રો અત્યારે અલ્પેશ કથીરિયાનું જે નિવેદન છે એ સામે આવ્યું છે. તો હવે મિત્રો તમારું આ વાત વિશે જે પણ રાય હોય મિત્રો તમે જરૂરથી નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.